18, 19, 20, 21, 22, 23, 24, 23.
1523 રૂપિયા.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35. રવિભાઈ, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 43, હાલ પેલું ભાઈ, 43, શ્યામ, 43.
1543 રૂપિયા સુપર કપાસ ભારીમાં.
15, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 42, 42, 45, 46, 47, 47.
હા, થોડું કઢાય.
1547 રૂપિયા સુપર.
40, 41, 42, 43, 41.
એ આંબાલાલ ગઢડિયાનો માલ છે, તમે હોત ખરા.
44, 45, 46, 45. બરોબર, એમાં આવા.
1545 રૂપિયા સુપર કપાસ, 1545.
43, ભેલુભાઈ, 44, 43, 43, 43, 44, 45, 44.
1544 રૂપિયા. 1552 રૂપિયા સુપર કપાસ.
હાલો.
1542. 1120 રૂપિયા 20 નંબર મગફળીમાં. 20 નંબરમાં આજની બજાર 1100થી 1205 રૂપિયા સુપર મગફળી. 1130 રૂપિયા 20 નંબર ડંખવાળી. 1140 રૂપિયા મીડિયમ મગફળી. ખેડૂત મહેશભાઈ મોણપર, શેણ્યા ત્રણ બાસકા, ભાવ 1492 રૂપિયા 3 નંબર શેણ્યા.
કલર મીડિયમ. ખેડૂત કરશનભાઈ કોઠી, છેણ્યા 5 બાસકા, ભાવ 1400 રૂપિયા. ડંખવાળા છેણ્યા 1400 રૂપિયા. શેણ્યામાં આજના ભાવ 1400થી 1490-92 રૂપિયા સુધી.
51, 52, 56, 58, 61, 62, 64, 60, 71, 72, 75.
4778 રૂપિયા.
78, 80, 81, 82, 91, 92, 47, 92, 92, 15, 97, 99.
હાલો રામ. કેમ પણ?
4799 રૂપિયા સુપર અને કોરું.
હા, જોઈ એની. 71, 91, 47, 51, 47, 2 4 2.
4802.
હાલના 2000 2000 50 52 70 85 47, 2000 2 4 6 8 5 14 18 20 22 23 32 40 42 50 47 50માં 51 52 60 2 70 85 95 92 47 1 2 3, હા, 47 1 2 3 4 5 8 12 14 18 20 એ 47 20 22 24 26 28 30 31 32 34 38 40 41 42.
4742 super medium.
52 60 62 70 70 માં 70 71 52 80 80 47 80 81 2 51 52 48 1 2 3 4 5 5 48 5 5 6 7 8 9 10 11 10.
4810 super.
70 85.
હાલો બાજુ બાકી બાકી. હાલો સુરેશભાઈ ધીરુભાઈ શિવરાજપુર.
કરવી જોઈએ આપો. 50 47 50
41.
47 25 બાબુલાલ 25 થયા.
50.
50 47 50.
60.
હાલો રમેશ કાકા.
62 5 6 7 8 9 10 78, 1 2 3 4 5. આ પુણે જોઈજો. 18 20 22 26 28 30 32 34 36 48 36.
4836 રૂપિયા સુપર જીરું સૂકો માલ.
હા, 48 આગળના 2 4 6 8 12 18 20 22 32 40 47 50 52 60 70 85 95 91 52 48 48માં 1 2 3 4 5 8 12 14 18 20 22 22 23
હાલો હુકલ આવે. 23.
4848 રૂપિયા સુપર જીરું. 4792 રૂપિયા.